રામ રામ ને સીતારામ. જો ભાઈ, આપણો બોટનો આજ બીજો દી હે અને સ્લેબ લાગી ગયો અને નાસ્તો થયો રેડી. લગેજ બહાર નીકળ્યો ગયો.
બાય બાય મૂકો.
કાં ખાવાનું આવ્યું?
નાસ્તો આવે ગો ભાઈ, નાસ્તો આવે ગો.
આવ્યો કાં તો દહીં હે કાં?
હા,
ઇડલી.
ઇડલી સંભાર.
ઇડલી, સાંભાર, શાક, ઢોકળી,
આ કામ હે?
ઇડલી.
ઈ જ
ઇડલી ઇડલી
આ ઇડલી હે તો આ કામ હે?
ઈડલી હે.
સાંભાર.
સંભાર,
આ તો આ કામ હે.
હા, ચટણી.
ચટણી.
ઓકે, ઈડલી સંભાર, સવારમાં
તો આજ ઈડલી જ ખાવાની હે કાં?
હજુ તો લેવે,
નાસ્તો.
ઓય લેવે તો તો વાંધો નહીં.
હજુ તો લે, મીઠા હે ને, બે કેરા ખાઈ લીધા, કારણ કે કેરા હે ને મીઠા બારી હે, ઝીણકા હે પણ.
હજુ શરૂઆત
આજ
આ જો તારો ભાઈબંધ બાબુ ડ્રાઈવરે ચાલુ કરી ગાડી.
કરી.
સ્લેબ માર્યો. હલે આ તો પાછી બંધ થઈ ગઈ.
એ હારું બંધ કરી જરાક વાર.
હે અરે જાવું ઓલી સ્પીડ બોટમાં જાવું.
આપણે નાસ્તો કરી લઈએ ને પેલા.
એ ભાઈ એમ કે કે થોડુંક આગળ હોય કે હું આથી કે લેતા કે પછી હાર્દિક ડ્રાઇવિંગ કરવું હોય તો હાલજે.
ન હોય એવું કોણ કરતું?
હા હા, આગળ વાત કરતા હતી કે કાલે હાર્દિક શીખે ગયો, આજે માહે ઉભન જતો હતો. આવડે કીધું
તો આગળ સ્લેબ મારશું.
જો એ ચાલુ કરી, જો જો એ ચાલુ કરી.
બાબુ હેન્ડલ માર્યું આવ્યો.
આ હે સરખી રહી જાગવાનું.
સરખી જ છે આ. આ તો નાગો હતો નથી, નાગો અટાણે સોડા મૂક્યો હોય. ભાઈ વરસાદ બાકાજી કી બોલાવે અને અમારું હોડકો અડધો ભીગો. આમાં સ્પીડ બોટ તો કાંઈ રહી, આ હોડકો કાંઠે આવે ગો, કારણ કે વરસાદ એટલો પડે ને કે વાત પૂછોમાં હાવ ધડબડાટી બોલાવે. એનું કારણ છે કે વરસાદ ફૂલ આવે ને એટલે બોટ ટૂંકમાં ફૂલ ઓવરલોડિંગ પાણી આવી જાય ને તો એ કાંઠાને બારોબાર વહી જાય, એટલે બોટ ઢાકે. નયન જ્યાં સબવે સર્ફ રમે ને આમ જ્યાં અહીંયા બેઠા કઈએ પૂગ્યો હવે કઈએ.
હવે વરસાદ આવી ગયો, હજી વાર લાગશે.
હે
વરસાદ આવી ગયો, બાકી તો હમણાં નવ વાગે પૂગી જાય.
ને હવે આપણે ક્યાં જવાનું હે? ઓલો કેવું કોચી.
પહોંચી.
અહીંથી આપણે નીકળવાનું હે કોચી, પણ હવે જો આ બોટ હે ને એ ઠેકાણે પૂગે તો આપણું ભેગું થાય, એટલે કામ થાય જાય. આ બધું ઢાંકી દીધું અને સ્પીડ બોટનું તો કામ થાય, આપણે જવાય કે ભેગું થાય કે ન થાય, કારણ કે વરસાદ અટાણે ફૂલ ફૂલ બાકાજી કી બોલાવે.
હે
અને
વરસાદ આવ્યો ને એટલે નાંગરી ઝાડવાની
હવે આપણી સ્પીડ બોટની આહા ને
આ બાજુ ચાલુ કરી, બાંગરી વરસાદની બાગડા બોલાવે કીધું, એટલે આ બધું કરવું પડ્યું.
આમાં સાઉન્ડ વગાડવાનું હોય આપણે હવે. ભાઈ મોટા થડમાં નાંગરી.
જો આ જ્યાંથી આથી દેખાય હાર્દિક.
વિભૂતિ પહોંચી પુગા હે.
આ ભાઈ જ્યાં નાંગરે મૂકી,
લાગતો તાને આ હોટલ જાય થાય.
હે
અજા આ વાહે ને નાંગરે મૂકી, વરસાદ ફૂલ પડે ને જોતા ઓલા ઝાડમાં થડમાં નાંગરે
હા, જા થળમાં ભાઈ નાંગરી બાબુભાઈ બાબુભાઈ લાલ ટમેટા જેવો થઈ ગયો અને વરસાદ ફૂલ દે.
વરસાદ બગડાટી બોલાવે.
બાબુભાઈ કે હાથી નો હલાય કે ગમે એવો મેં આવે ને.
ઓલા ઝાડને વેચી નાખ્યું હોય ત્યાં બાંધે આવે
હમ ને એવો વરસાદ બંધ થાય તો આપણું ભેગું થાય. બાકી બાકી આ હોડકીમાં તો આપણે બેઠા.
અંદર વરસાદ આવે.
હે
ચાલુ વર્ષેથી જમાવટ હતી.
હા, ચાલુ વરસાદ જમાવટ હોતી નહીં ને. હે આ ચાલુ જ વરસાદ છે.
ઈ નહીં, આ બંધ બંધ થઈ ગઈ, આ બાંધી દીધું આ હોડકું જો ને કાંઈ આ આવતું તો ચાલુ વર્ષે તો મજા આવતી હતી.
હમ ચાલુ વરસાદ.
બાંધવાનું કારણ એ હે, ભાઈ કીધું બાપભાઈ ડ્રાઈવરે કે વરસાદનો વાંધો નથી, પણ ભારી પવન આવે ને તો એ કે બેલેન્સ નો રહીએ, એટલે એ નાંગરી કે.
ઓ એવું હે.
હા
મણી તો કે આ ઓલું પાણી ઓવરલોડિંગ જરાક ભરાતું હોય તો હોડકું બારણે વ્યુ જતું હે.
અરે ના ના, વરસાદ પૂરો થઈ જાય, બંધ થઈ ને એટલે જવાનું છે પાછું.
એવું હે?
હા
પણ આ તાર મમ્મી કેરેલામાં આવે ને ભાષા બદલાવી,
હે
હા હા, તારી મમ્મી ભાષા બદલાવી.
ભાષા બદલાવી એને.
હા,
ના રે ના, કઈ
હા,
ભાષા બરાબર,
ભાષામાં બોલે?
કામ આગળ કીધું તું
કેરલિયન ભાષા બોલે.
બધી ભાષા બરાબર જ છે.
કેરેલિયન ભાષા, કેરેલિયન ભાષા બોલે જા પુષ્પા.
આ ભાઈ આ હે ના વાણ, આ હે ના નાંગર્યું ના, ઈ આગળી મારી વાત સાંભળ.
ના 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 કીધું નહીં, બીજું કઈક કીધું તું, બીજું કઈક કીધું તું.
ઈ હે ના, એ આગળી હું કા કે ઈ હે ના
નાંગરા
બોલો કામ કીધું તું?
છોડીએ ને આગળી પાછા નાડા, એટલે પાછું આ હે ને નદીમાં ઓકારવાનું હે.
હા
વોકારવાનું જો
જો
હોકારે
જા નવું, આ નવું, આવું તમે કોઈ દી આ શબ્દો કાંઈ કોઈ ડિક્શનરીમાં નહીં આવે.
ઈ કે આ ભાઈ, અરે આ હોકાર, અરે આ હોકારે મૂકી આગળી વાહુ દે એક શૂટ થાય મારે મૂકી હોકારે મૂકી આગળી શૂટ કરીએ.
વોકારવાનું કાંઈ ડિક્શનરીમાં નહીં આવે, એની મારી જવાબદારી. તમારી કોઈ આવો શબ્દ ને કોઈ ખબર હોય તો એનો જવાબ આપજો. વોકારવું એટલે કામ.
અરે એ આ કામ દેવીની ખબર હોય.
આ એ વટાણા હોતે મને બધે બગડાટીને પૂછતા, હવે મને પાછું હોકારાનું પૂછીએ. મારે કેટલાક જવાબ દે ભાઈ? તમે કામ કરો, આ હિંબર ટ્યુશન લેવા આવજો.
અને વરસાદ, એ રાજુ વરસાદ તો જો રિયલ નો અહીં જતા હાર્દિક, અહીં દેખાડતા જો આ કાંથી ખુલે, કાંથી
બહુ પડે
એ લોક થઈ ગયો.
આથી આ ખુલે, આ
આ જો
વરસાદ આવી છે લાગે.
ફૂલ વરસાદ આવે,
ફૂલ બાકાજી કી બોલાવે.
વરસાદ પડે આ આપણે હે ને ગુજરાત જેવો પડે હટાણે.
કઈ દેખાતું જ નહીં. હે
કેરલામાં પડતો તો પાવો નતો પડતો, એ જાણે વાદળા ઝાકર
હમ
પવન જરાક નીકળ્યો જો,
જેવા વરસતો હતો, પણ આ હે ને ફૂલ આપણો ગુજરાત જેવો અટાણે જામ જામો પડે ગયો.
હમ બેલેન્સ નો રિયાણો.
અહીંયા આડાવડું વ્યૂ છે.
પવન ની નીકળ્યો એમ જો.
બાપ ભાઈ તાર ત્યાંથી હલતો જ ને.
છત્રી બે ગયો પાછો.
હા,
આપણે ઈ થતું હતું કે ભાઈ વરસાદ આવે ને તો સાલું બોટિંગ મસ્ત જામો પડી જાય, મજા આવી જાય, પણ આ વાણ વાણ આ થવા માંડ્યું એટલે
વાણ નો કહેવાય આની બોટ કહેવાય.
બોટ કહેવાય.
હા,
પણ એ કેરિયલ કેરલિયન ભાષા બોલે એટલે થોડીક વાર તું બોલવા દે.
માન કેરેલિયન ભાષા બોલાવી એની આ એની ની હાવ હોય ને કેરેલિયન ભાષા એ બોલતા શીખે ગઈ.
હા, વાં જઈને પછી ન બોલતી.
એ કે કાલે દેવી કે એટલે રૂમમાં એક બાઈ ઠક ઠક કરતી હતી, તો દેવી કે કે અંદર છે, ઈ કે માણસ છે અંદર, માણસ છે, ઈ સમજે તારી ભાષામાં ગુજરાતી.
વરસાદી મોટી બગડાટી બોલાવી અને અમે
સમજી ગઈ હતી.
જો ભાઈ નવી ગાડી આવી આજ, આજ નવી ગાડી આવી ગઈ ભાઈ.
મોટી મોટી સુટકેસ પેલા
આપણો ભાઈ પણ યોગો અને સામાન ભરવાનો હોય આપણે. વરસાદ ફૂલ બાકાજી કી બોલાવે અને ગાડી જો જબરીની ગાડી મર્સિડીઝ જેવી આવે ગઈ, વીઆઈપી ગાડી, ફૂલ બાકાજી કી બોલે એવી. અને મર્સિડીઝ જ લાગે ભાઈ, લોકો મર્સિડીઝ નો લાગે. અને આપણે જવાનું હોય કોચી, કારણ કે ન્યા બોલાવવાની બાકાજી કી. નયન જો આગળ બેગો અને હવે આપણે કેટલાક પૂગીએ આગળ આગળ ઈ જોઈએ, કારણ કે અટાણે તો વરસાદ બાકાજીકી બોલાવે, વરસાદ ફૂલ બાકાજીકી બોલાવે અને ગાડી આવે ગઈ મર્સિડીઝ જેવી ભાઈ. હે તો મર્સિડીઝ નો લોગો પછી જી હોય, બાકી ગાડી એક નંબર હે. ઓલા કારિયાન કઈ ન આવે. અને જવાનું હોય આપણે કોચી, આ બાજુ ચાલુ થયું, લગેજ બગેજ ભરાઈ ગયો. તમે તમારે બગડાટી બોલાવવાની જ છે આગળ આગળ. જો ભાઈ નવી વેનમાં આપણે આવે ગયા,
ઈ હાલે તો ખરા, મને કે પછી
વેન ને તો મર્સિડીઝ લાગે, મર્સિડીઝ હોય કે વેન હોય કઈ ખબર નથી. ફોર્સ લખેલ ને હે, પણ હે મર્સિડીઝ જેવી જ. અને ફોર્સ ને હે ને એ તા કા ફોર્સ ને હે.
અરે જા લખન.
ને જવાનું આપણે હે અટાણે બીસી, હે બી સાથી થાય લગભગ આજે સાઠ કિલોમીટર થાય.
એટલું થઈ?
સાઠ થતો હોય નહીં થતો હોય, ત્રણ કલાક ચાર કલાકનો રસ્તો હોય એટલે એ તા કા
હા, તો એટલું થઈ જાય. આપણી ગાડી બાકી મર્સિડીઝ, આપણી ગાડી એક નંબર મર્સિડીઝ.
હે. હા ભાઈ આજની નવી ગાડી અને ઓલા કાળાની વિદાય આપી દીધી. અને અને એ આપણે બીસી જઈએ ને પાંચ સાત બીસું હે, પણ આપણે કે બીસી જઈએ ને એ જોવાનું હે. ને એક આ વરસાદના લીધે આ રોડ હે ને હા ટાઈમ વેસ્ટ કરી નાખ્યો આખે આખો આપણો, કારણ કે આ રોડ એવો હે ને કે આપણે ઓલો ગુજરાત યાદ આવે જાય. અટાણા સુધી એવો હાઈફાઈ રોડ હતો ને એવા હે ને આવા ખાડા ને ખડબા ને ચાલુ છે કે
એનો વાંધો ને આનો જ વાંધો હોય ફોનનો. ફોનમાં આ વાંધો ને કી ચાલુ
એ જઈએ જી. અને ભાઈની ગાડી એટલી ગાડી હે એસી હાવ ટાઈટ ઠંગરાવ મૂક્યા એટલી વારમાં જમાવટ આવે ગઈ. જો ભાઈ આપણી બીસી પૂગી આવ્યા અને બીચ નું નામ હે આ કા આ બીચ નું નામ હે ને ફ્રેન્ચ ટોસ્ટ કામ હે, આ તો બેકરી હે, આ કોરા હે બીચ ભાઈ. હું ઓલી કોરા યોગો તો
ચાલુ વરસાદી બીચમાં મોજ માણવા કેરલામાં ચાલુ વરસાદી.
હવે બીચમાં કેવી મજા થાય જોઈએ આગળ. જો વરસાદ દેવા માંડ્યો તો ઉભે પૈસે ભાગી ગયું અને નકર બીચની મજા કર્યું. જોઈએ છે બીચ નો નજારો. અને આજ તો નવી વેન હે એટલે મજા આવ્યા રાખે.
આથી આજે જવાનું આપણે કુલ્લુ મોલ, કુલ્લુ મોલ, એ લુલુ લુલુ મોલ.
ક્યાં જવું? જો ભાઈ આથી આપણે જવાનું હે લુલુ મોલ.
એ એ મોલ એશિયાનો સૌથી મોટામાં મોટો મોલ છે, એશિયાનો.
હે એશિયાનો એશિયાનો સૌથી મોટા મોટા મોલ ની તો હાલો લાવો લઈ આવીએ.
લુલુ મોલ હોય કે કુલ્લુ મોલ, પણ ત્યાં જાવું આજ.
કામ હે? ના ના કામ હે લુલુ.
લુલુ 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 મોલ.
હે લુલુ મોલ, લુલુ મોલ તારે કામ લેવું?
મારે ગેમ ઝોનમાં જવું.
જો ભાઈ લુલુ મોલ હે એશિયાનો મોટામાં મોટો હે. હા ભાઈ આ તા જોવો તમે સ્ટીમર જાય અને એવડી મોટી સ્ટીમર હે ને કે તમે વાત પૂછો માં. તમે સ્ટીમર જોવો ખાલી, ચોબરી બહુ મોટા મોટી. આ સ્ટીમર જુઓ, ચોબરી ની હે, બહુ મોટી સ્ટીમર ભાઈ. જો ભાઈ આ આપણે માછલા પકડવાનું પેલાના જમાનામાં આવી રીતના કંઈક પકડતા, એ આપણે ખબર નથી, વાતું થાય આવી રીતના લાકડામાં નાખે ને પછી કંઈક પકડતા ને ઓલી બોટ જો બીજી બોટની ઢહળે ને આવે સરાટે છૂટતી જાય. અને આ બાજુ હજી આગળ મોટી મોટી સ્ટીમરો છે, આપણે જોઈએ પછી આગળ, કારણ કે આપણે પહેલા લાગી ભૂખ એટલે ક્યાંક ચૂંટવાનું કરીએ, એક પેટમાં પડે તો પછી મજા આવે. આ જાડું આપણી વાડી હે જા ઉપલ્યું હે. તેરસો વર્ષ પહેલા હે ને જા જાયરીથી માછલા પકડતા, જેદુ શરૂઆત થઈ હતી ને એ આથી થઈ હતી. અને નેટ તો આવી જ છે, પણ લાકડા ને કઈક આમાં નવીન નવીન હે કઈ જેવી, નકર નેટ તો અટાણે આવી જ છે. તને કઈ આમાં ખબર પડે?
આમાં મને તો કઈ નથી ખબર પડતા.
તો તારે કાં જવાનો વિચાર છે? તારો આજ મન નથી લાગતો તો કાં જાવું?
ને જરાય.
તારો લુલુમાં જાવું?
મોલમાં, લુલુ મોલમાં જાઉં. મારે જાવ.
લુલુ મોલમાં જાઓ, લુલુ મોલમાં.
ભાઈ બધાને લુલુ મોલમાં જાવું, કારણ કે મોલમાંથી એવું ખબર નહીં કાં હોય. અને સામે હાલે હે પેન્ટિંગ, એક કોરા હોડકાને હબહબાટી બોલે, આ બ્લર થઈ જારો જારો. હમ જ્યાં અહીંયા પેન્ટિંગ હાલે જોવે.
જો ભાઈ આ ચાઇનીઝ નેટ.
જો ભાઈ આ જારીથી કેવી રીતના માછલા પકડતા ને એ આપણે જોવા જવાનું. હા રાજમામાં કઈ જોવા જવું છે કે આપણે માછલા માછલા આવી છે કામ
હા, હિસ્ટ્રી હિસ્ટ્રિકલ હે, આ બહુ જૂનવાણી હે.
બહુ જૂનું હે ને.
તેરસો પચાસ એ બધું આગળ કી હે આપણે.
હા આગળ ઝાર નાખવાની હે આપણે, માછલા બાછલા આવે કે કામ એવું થાય.
It's the Portugal people.
હા હા
No Indian people should trade. It's a Vasco da Gama patch.
હા
Vasco da Gama India standing coming. It's a Kerala, it's a Calicut. But the death place is a Kochi. In Israel, Saint Francis Church.
હા
Vasco da Gama death place. Other time it's a Kochi Raja area.
હા
Kochi Raja, pure vegetarian. It's a Brahmins.
હા.
Name Raja Ravi Varma. Portugal people coming.
Hindi Hindi નહીં,
It's a English Hindi
Hindi Hindi.
Technology है પોર્ટુગીઝ ને.
Chinese net आता है।
Chinese.
Seven hundred years old this one. सात हंड्रेड.
સાતસો વર્ષ જૂનું હે.
સાતસો વર્ષ.
કેટલા વર્ષ જૂનું? સાતસો
સાતસો વર્ષ.
So ना अपन काउंटर बैलेंसिंग है, वो पत्थर नहीं है, पत्थर thousand kilogram one side.
One side.
हाँ, अदर साइड थाउजेंड किलोग्राम.
એક એક હજાર કિલો ના પાણા હે.
हजार किलो या काउंटर बैलेंसिंग, काउंटर बैलेंसिंग every five minute five minute up and down.
ઓહો. हाँ.
Okay.
अभी तक पोल्यूशन आता है, काम नहीं करता है। तो जाना आने का
જાય આ નેટીના ફેરી થાંભલા ફેરી હેઠી જાય ઊંડે દરિયામાં.
હા.
પછી આ થાંભલાને પાછો હેઠો કરે ને પછી આખો વાહ હતી જાય.
એ હા, એ આમાં જોઈન્ટ લાગે. હા એ.
હા, એટલે આમ આમાં પછી હેઠ માછલા હોય આવે આમાં.
હા, બરોબર, સમજ્યા. આ આ બધું જોઈન્ટિંગ કરેલું છે જો.
હા.
अबे उधर वो प्लांट है, कुकिंग गैस प्लांट है उधर, अदानी का है।
અદાણી.
अदानी कंपनी का है वो cooking gas, natural gas.
Adani.
Adani या।
अच्छा, अदानी।
ऐसे वो
આણી આણી નાખી જો આ
वो
उधर से नहीं, वो काउंटर है, कंटेनर टर्मिनल।
જ્યાં આ નાખલ હે, આ ઉપર જો પાણા ટીંગાય.
वाटर मेट्रो
એ પાછું નીચે કરે એટલે અહીંથી આવી જાય ઉપર.
वाटर मेट्रो है, देखो ये वीडियो करो।
જો ઉપર થાય, જો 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 લાઈવ. જો આવી રીતના કહેશે ને.
हो गया काम।
ઓલો વજન હોય ને એનો ઓલો વજન
पोल्यूशन आता है।
निकलेगी मछली?
બેલેન્સ.
જો આવી રીતના ઉપડે જાય.
मछलियाँ निकलेगी।
હજાર.
काउंटर बैलेंसिंग हजार किलो में काउंटर बैलेंसिंग।
मछलियाँ नहीं निकलेगी।
एक और
માછલા અહીં નીકળે.
હા.
જો આવી રીતે માછલા નીકળે.
આમાં માછલા આવે છે બધા. તો આ છે ચાઇનીઝ, કામ કહેવાય?
જો માછલા ખાય બગલા. આવ્યા આવ્યા હો માછલા.
Chinese fishing net.
ના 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 ના.
એ તડફડે જો.
बगला વધારે खाई नहीं, ये वाइट वाइट डॉग से वो ज्यादा खा जाती है आने के पहले ही।
थोड़ा थोड़ा मछली आता है।
એ તડફડે.
अभी बंद हो गया वो काम, बंद हो गया वो। पोल्यूशन आता है, पोल्यूशन आता है, नहीं जाता।
ओके, वो पुलिस आ रही है।
Pollution, pollution.
Okay.
Pollution, कचरा मचरा कचरा मचरा आएगा।
ओके.
कहाँ मछली तो नहीं आई एक भी।
Okay, you are watching.
યા ડેમો ડેમો યા
જો ભાઈ આ ડેમો આપે આપણે આ આ ઠેકાણે આપણે આના ઊભું. જો ભાઈ આગળ આ થાય હેઠું અને આ આવી છે ઊસું.
પણ આ ઉઠ જાય, અમે નહીં જાય.
थोड़ा वीडियो लगाओ, वीडियो लगाओ, ऊपर आएगा,
યસ યસ યસ.
આ જાય તો વીડિયો.
ऊपर आएगा।
હાલો
હું હાર્દિક આવું ઊભા.
जाने का जल्दी जाओ। ओके ओके पकड़ो जाओ।
જો ભાઈ આ ઊસું થાય. જો ભાઈ આવી રીતના અતર થાય.
ए जाला, ए जा, भैया अभी ये नट नीचे जाता
પકડ.
ઓકે.
એને ઝૂમ દે.
જે નથી અહીં.
જો ભાઈ આ હેઠું થતું જાય.
और रस्सी खींचेगा, और रस्सी खींचेगा, उधर जाना का पड़ेगा।
તારે જાવું?
મારે નથી જવું.
रस्सी की खींचेगा और पकड़ेगा, वीडियो पकड़ेगा।
ઓકે. જો ભાઈ વાં બથાઈ જઈમાં નાડા લે આજ માછલા પકડવા. આ બાર કરજો
જોર લગા કે તમે ઉપાડો ને.
તમે ઉપાડો, અમે આ ભાઈ બરોબર છે. વાવા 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 ઝાલા ઝાલા થાય ભાઈ હતા.
એટલે પૂરું.
હા બસ પૂરું લ્યો.
આ તો એટલું ન ગો.
હેઠું તેડી કર્યું જ ને. આ કામ રોગો આ રમાડવાના ધંધા ઉતારણા હતા. આથી તો બોલે ભાઈ વગર જોઈએ જો વા ડેમો આપ્યો તો આગળ. બાકી આણી ઝાલા ઝાલા જ કર્યું નીકળ્યું.